મિત્રો, રાજપીપળા એ ભારતના ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લામાં આવેલું એક શહેર અને એક નગરપાલિકા છે. રાજપીપળા, જેમાં આઝાદી પહેલાં રાજાઓનું શાસન હતું, જેમાં ઘણા રાજાઓ દ્વારા રાજપીપળા રાજ્યમાં શાસન કરવામાં આવ્યું. જી હા મિત્રો, રાજપીપળાનો ઇતિહાસ 14મી સદીથી શરૂ થાય છે. મિત્રો, આજના સમયમાં નર્મદા જિલ્લામાં નાંદોદ તાલુકામાં આવેલું એક નગર છે, જે જિલ્લાનું વડું મથક છે. જે આઝાદી પહેલાં એક સમૃદ્ધ રાજ્ય હતું. તે ભારતની દેશી રિયાસતોમાંથી એક છે. તો મિત્રો, આજે આપણે રાજપીપળા રજવાડાનો ઇતિહાસ જાણવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહો. મિત્રો, 14મી સદીની શરૂઆતમાં રાજા ભોજના કુટુંબીમાંથી પરમાર કુળના રાજાઓ દ્વારા રાજપીપળા રાજ્યમાં શાસન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગોહિલ રાજપૂતો દ્વારા શાસન કરવામાં આવ્યું. તો મિત્રો, સૌ પ્રથમ વાત કરીએ રાજપીપળા રાજ્યની સ્થાપના કેવી રીતે થઈ. ગુર્જર રાજાઓના શાસનકાળ દરમિયાન રાજપીપળા નંદીપુરી તરીકે જાણીતું હતું, જ્યારે તે સમયે લતા રાજ્યની રાજધાની હતું. મધ્યયુગીન સમયમાં નાદોદ અથવા નાદોડ તરીકે જાણીતું થયું. મિત્રો, રાજપીપળા ઇતિહાસની શરૂઆત 14મી સદીથી થાય છે, જ્યારે મધ્ય ભારતના માલવાના પ્રદેશના ઉજ્જૈનના પરમાર રાજવંશના વંશજ રાજકુમાર ચોકરાણા ત્યાંનું રજવાડું છોડીને પશ્ચિમ તરફ જંગલ અને ડુંગરાળ વિસ્તારમાં આવ્યા હતા. 14મી સદીમાં મુગલોના આક્રમણો વધી ગયા હતા. તેથી સુરક્ષા માટે રાજા ચોકરાણા પરમારે આ વિસ્તારમાં આવીને નવા રાજ્યની સ્થાપના કરી. તે સમયે રાજપીપળા વિસ્તારમાં મૂળ નિવાસી ભીલોનું સરદારોનું શાસન હતું. મિત્રો, રાજા ચોકરાણાએ સૌપ્રથમ અહીં આવીને કરજણ નદીથી થોડે દૂર ગામ નંદીપુરમાં તેમણે રાજધાની સ્થાપી હતી. રાજા ચોકરાણાએ નંદીપુરમાં રાજધાની સ્થાપી. ત્યાં તેઓએ ઘણા વર્ષો સુધી નંદીપુરમાં શાસન કર્યું. ત્યારબાદ સુરક્ષા માટે નંદીપુરથી રાજધાની ખસેડી. નંદીપુર આજે નાદોદ તરીકે ઓળખાય છે. તેઓએ થોડા સમયમાં રાજધાની નંદીપુરથી જૂના રાજમાં ખસેડાવી હતી. આ જગ્યા ઊંચી ટેકરીઓ અને જંગલો, કરજણ નદીના મોટા કોતરો દ્વારા સુરક્ષિત હતું. રાજા ચોકરાણા પરમારને એક પુત્રી હતી. તેઓએ તેમની પુત્રીના લગ્ન વર્ષ 1340ની આસપાસ દક્ષિણ સૌરાષ્ટ્રમાં હાલના ગોહિલવાડામાં આવેલા ઘોઘાના ઠાકોર મુખડાજી રાણોજી ગોહિલ સાથે થયા હતા. રાજા મુખડાજી રાણોજી ગોહિલને બે પુત્રો હતા, જેમાંથી નાના પુત્ર સમરસિંહજી મુખડાજી ગોહિલને તેમના દાદા રાજા ચોકરાણા પરમાર દ્વારા દત્તક લેવામાં આવ્યા હતા.
કારણ કે રાજા ચોકરાણા પરમારને કોઈ વારસદાર ન હતો. સમરસિંહ મોખડાજી ગોહિલ તેઓ જૂના રાજ એટલે કે રાજપીપળા રાજ્યની ગાદી પર રાજા ચોકરાણા પરમારના અવસાન પછી આવ્યા હતા. તેથી પરમાર વંશનો અંત આવે છે. ત્યારબાદ ગોહિલ રાજપૂતો દ્વારા રાજપીપળા પર શાસન કરવામાં આવે છે. જૂના રાજમાં રાજા સમરસિંહ ગોહિલ તેમનું શાસન શરૂ કર્યું. ત્યારબાદ રાજા સમરસિંહ ગોહિલે પોતાનું નામ બદલીને પાછળથી અર્જુનસિંહ કર્યું હતું. મિત્રો, રાજપીપળાની સ્થાપના વર્ષ 1340ની આસપાસ રાજા સમરસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી હતી એમ કહેવામાં આવે છે. તેઓ પાછળથી રાણા અર્જુનસિંહ મોખડાજી ગોહિલ તરીકે જાણીતા થયા હતા. રાજપીપળાના પ્રથમ ગોહિલ શાસક હતા. તેઓએ ઘણા વર્ષો સુધી શાસન કર્યું હતું. તેઓએ પરમાર કુળની કુળદેવી હરસિદ્ધિ માતાજીની પૂજા કરવાનું શરૂ કર્યું, જેનું મૂળ મંદિર ઉજ્જૈનમાં હતું. તે પરમાર કુળની કુળદેવી હતી, પરંતુ ગોહિલ રાજપૂતો દ્વારા માતાજીની પૂજા કરતા હતા. તો મિત્રો, હવે વાત કરીએ રાજપીપળા રાજ્યમાં શાસન કરનારા ગોહિલ રાજપૂતો વિશે. સમરસિંહજી મોખડાજી ગોહિલ એ રાજપીપળા રાજ્યના ગોહિલ રાજપૂત પ્રથમ શાસક હતા. તેઓએ ઘણા વર્ષો સુધી રાજપીપળા રાજ્યમાં શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થાય છે. રાણા ભાણસિંહજી ગોહિલ તેઓએ રાજપીપળા રાજ્યની ગાદી પર અર્જુનસિંહજીના અવસાન પછી આવ્યા હતા. તેઓએ ઘણા વર્ષો સુધી રાજપીપળા રાજ્યમાં શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થાય છે. રાણા ગોમેલસિંહજી તેઓએ વર્ષ 1413થી 1421 સુધી રાજપીપળા રાજ્યમાં શાસન કર્યું હતું. રાણા ગોમેલસિંહજીના શાસનકાળ દરમિયાન વર્ષ 1403માં રાણા ગોમેલસિંહજીના નેતૃત્વમાં રાજપીપળા પર ગુજરાતના સુલતાન મોહમ્મદ પહેલાએ કબજો જમાવ્યો હતો. તેથી તેઓ તેમની રાજધાની છોડીને ભાગી જાય છે. વર્ષ 1416માં ગુજરાતના સુલતાન અહમદ શાહ પહેલાના આક્રમણથી મોડાસા ખાતે ફરીથી હારનો સામનો કરવો પડ્યો હતો. રાણા ગોમેલસિંહજીના આમંત્રણ પર માલવાના સુલતાન હોસન શાહે ગુજરાત પર આક્રમણ કર્યું, જેમણે અહમદ શાહ સામે ઈડર અને ચાંપાનેરના શાસકો સાથે જોડાણ કર્યું હતું. ત્યારબાદ અહમદ શાહે તેમને હરાવીને રાજપીપળા ગાદી ફરીથી મેળવી લીધી હતી. ત્યારબાદ રાણા ગોમેલસિંહજીનું અવસાન 1421માં થયું હતું. રાણા વિજયપાલજી, જે રાણા ગોમેલસિંહજીના અવસાન પછી રાજપીપળા રાજ્યની ગાદી પર વર્ષ 1421માં આવ્યા હતા. ત્યાર પછી ઘણા વર્ષો સુધી તેઓએ શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થાય છે.
રાણા હરિસિંહજી એ રાજપીપળા રાજ્યની ગાદી પર આવ્યા. તેમના શાસનકાળ દરમિયાન 1431માં ગુજરાતના સુલતાન અહમદ શાહે રાજપીપળા રાજ્ય પર ફરીથી હુમલો કર્યો. તે સમયે રાણા હરિસિંહજી રાજપીપળા રાજ્ય છોડીને ભાગી જાય છે, પરંતુ તેઓ એક બહાદુર શાસક હતા. વર્ષ 1443માં માલવાના સુલતાન હોશંગ શાહ સાથે જોડાણ કરીને 12 વર્ષ સુધી તેઓ રાજ્યથી બહાર રહ્યા હતા, છતાં તેમનું રજવાડું પાછું મેળવ્યું. તે સમયે ગુજરાતના સુલતાન અને તેમના પુત્ર મહમૂદ શાહ બીજા મેવાડ અને ચાંપાનેર સામે લડાઈમાં વ્યસ્ત હતા. ત્યારબાદ વર્ષ 1463માં રાણા હરિસિંહજીનું અવસાન થાય છે. મહારાણા ભીમદેવ વર્ષ 1463માં રાજપીપળા રાજ્યની ગાદી પર આવ્યા હતા. તેમનું શાસન વર્ષ 1463થી 1526 સુધી રહ્યું હતું. ત્યારબાદ વર્ષ 1526માં મહારાણા ભીમદેવ ગોહિલનું અવસાન યુદ્ધમાં થયું હતું. મહારાણા રાયસિંહજી તેમનું શાસન વર્ષ 1526થી 1543 સુધી રાજપીપળા રાજ્યમાં શાસન કર્યું હતું, જેમાં પોતાના પિતાની હત્યાનો બદલો લેવા માટે મહારાણા રાયસિંહજીએ દાહોદ લૂંટ્યું. 25મી મે 1531ના રોજ માંડુ કબજે કર્યા પછી માલવાના સુલતાન મહમૂદ શાહ ખિલજીને બંદી બનાવીને ચાંપાનેર લઈ જઈ રહ્યા હતા. આ સમાચાર સાંભળતા મહારાણા રાયસિંહજીએ બહાદુર શાસનના સૈનિકો ઉપર હુમલો કર્યો હતો. ત્યારબાદ મહારાણા રાયસિંહજીનું અવસાન 1543માં થયું હતું. મહારાણા કરણબાજી એ રાજપીપળા રાજ્યની ગાદી સંભાળી હતી. તેમના અવસાન પછી મહારાણા અભયરાજજી એ રાજપીપળા રાજ્યની ગાદી સંભાળી હતી. ત્યાર પછી તેમનું અવસાન થાય છે. મહારાણા સુજાનસિંહજી એ રાજપીપળા રાજ્યની ગાદી સંભાળી હતી. તેઓએ ઘણા વર્ષો સુધી શાસન કર્યું. ત્યાર પછી તેમનું અવસાન થાય છે. મહારાણા ભૈરવસિંહજી એ રાજપીપળા રાજ્યની ગાદી સંભાળે છે. તેમના શાસનકાળ દરમિયાન એવું કહેવામાં આવે છે કે વર્ષ 1567માં ચિત્તોડના પતન પછી મેવાડના મહારાણા ઉદયસિંહજીએ થોડા સમય માટે રાજપીપળા રાજ્યમાં આશ્રય લીધો હતો. આનો સંદર્ભ વીર વિનોદમાં જોવા મળ્યો હતો. ત્યાર પછી મહારાણા ભૈરવસિંહજીનું અવસાન થાય છે. મહારાણા પૃથ્વીરાજજી વર્ષ 1583થી 1593 સુધી રાજપીપળા રાજ્યની ગાદી પર શાસન કર્યું. તેમના શાસનકાળ દરમિયાન ગુજરાતના છેલ્લા સુલતાન મુઝફ્ફર શાહને આશ્રય આપ્યો અને બાદશાહ અકબરનો ક્રોધ ભોજવ્યો. ત્યારબાદ અકબરે રાજપીપળા પર 35,556 રૂપિયાની ખંડણી વસૂલ કરી. ત્યારબાદ 1593માં અવસાન થાય છે.
મહારાણા દીપસિંહજી તેઓએ ઘણા વર્ષો સુધી રાજપીપળા રાજ્યમાં શાસન કર્યું. ત્યારબાદ મહારાણા દુર્ગશાહજી તેઓએ ઘણા વર્ષો સુધી શાસન કર્યું. તેમના અવસાન પછી મહારાણા મોહનરાજજી ગાદી પર આવ્યા હતા. મહારાણા મોહનરાજ પછી મહારાણા રેલીસાલજી ગાદી પર આવ્યા હતા. તેમના અવસાન પછી મહારાણા ચંદ્રસિંહજી ગાદી પર આવ્યા હતા. મિત્રો, તેમના અવસાન પછી મહારાણા ગંભીરસિંહજી ગાદી પર આવ્યા હતા. ત્યાર પછી તેમનું અવસાન થાય છે. મહારાણા સુબેરાજજી ગોહિલ તેઓએ રાજપીપળા રાજ્યની ગાદી પર આવ્યા હતા. તેઓએ ઘણા વર્ષો સુધી શાસન કર્યું હતું. તેમના અવસાન પછી મહારાણા જયસિંહજી ગાદી પર આવ્યા હતા. તેઓએ ઘણા વર્ષો સુધી શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થાય છે. મહારાણા મલરાજજી એ રાજપીપળા રાજ્યની ગાદી પર આવ્યા હતા. તેઓ મહારાણા જયસિંહજીના નાના પુત્ર હતા. તેઓએ ઘણા વર્ષો સુધી રાજપીપળા રાજ્યમાં શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થાય છે. મહારાણા સુરજમલજી એ તેમના કાકા મહારાણા મલરાજજી પછી રાજપીપળા રાજ્યની ગાદી પર સફળ થયા હતા. તેઓએ ઘણા વર્ષો સુધી શાસન કર્યું. ત્યારબાદ તેમનું અવસાન થાય છે. મહારાણા ઉદયકરજી તેમના અવસાન પછી મહારાણા ચંદ્રભાજી, તેમના અવસાન પછી મહારાણા છત્રસાલજી, તેમના અવસાન પછી મહારાણા વેરીસાલજી વર્ષ 1705થી 1715 સુધી રાજપીપળા રાજ્યમાં રાજ કર્યું. તેમના શાસનકાળ દરમિયાન તેઓએ મરાઠા દામાજી જાધવ સાથે જોડાણ કરીને ઔરંગઝેબની સેનાને હરાવી હતી. તેથી મુગલ સામ્રાજ્ય નબળું પડતા ખંડણી આપવાની બંધ કરી હતી. ત્યાર પછી તેમનું અવસાન વર્ષ 1715માં થયું હતું. મહારાણા જીતસિંહજી વર્ષ 1715થી 1754 સુધી રાજપીપળા રાજ્યમાં રાજ કર્યું હતું. તેઓએ પિલાજીરાવ ગાયકવાડ સાથે સંધિ કરીને અને 1730માં નાદોદ, જે કરજણ નદીના કિનારે આવેલા મેદાનોમાં નવું રાજપીપળા ને કબજે કરવામાં સફળ થયા. ત્યાં રાજધાની સ્થળાંતર કરી. તેમનું અવસાન વર્ષ 1754માં થયું હતું. મહારાણા પ્રતાપસિંહજી વર્ષ 1754થી 1764 સુધી રાજપીપળા રાજ્યમાં રાજ કર્યું હતું. તેમના શાસનકાળ દરમિયાન દામાજીરાવ ગાયકવાડના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ રાજપીપળા પર કબજો કર્યો અને ખંડણી વસૂલ કરી. ત્યાર પછી તેમનું અવસાન 1764માં થયું હતું. મહારાણા રાયસિંહજી વર્ષ 1764થી 1786 સુધી રાજપીપળા રાજ્યમાં રાજ કર્યું હતું. મિત્રો, 1864માં મહારાણા રાયસિંહજીની ભત્રીજી દામાજીરાવ ગાયકવાડ સાથે લગ્ન થયા, જેમણે ખંડણીનો એક ભાગ છોડી દીધો. ત્યાર પછી વર્ષ 1786માં અવસાન થયું. મહારાણા અજબસિંહજી વર્ષ 1786થી 1803 સુધી રાજપીપળા રાજ્યમાં રાજ કર્યું હતું.
ત્યારબાદ મહારાણા રામસિંહજી વર્ષ 1803થી 1810 સુધી રાજપીપળા રાજ્યમાં મહારાણા અજબસિંહજીના બીજા અને સૌથી મોટા પુત્ર, તેમના પિતા મહારાણા અજબસિંહજીના સાથે મતભેદોને કારણે તેઓ માંડવા ગયા હતા. પછી માંડવાના સરદારની મદદથી રાજપીપળા પર હુમલો કર્યો, પરંતુ તેમનો પરાજય થયો. માફીના વચન પર રામસિંહજી રાજપીપળા પાછા ફર્યા, પરંતુ તેમને કેદ કરવામાં આવ્યા. મિત્રો, અજબસિંહજીના અવસાન પછી રામસિંહજીને વર્ષ 1803ના રોજ કિલ્લામાં ગાદીએ બેઠા વર્ષ 1810માં તેમનું અવસાન થયું હતું. મહારાણા નરસિંહજી વર્ષ 1810માં રાજપીપળા રાજ્યના રાજા તરીકે નિયુક્ત થાય છે. પરંતુ મિત્રો, નાદોદ ખાતે જન્મેલા તેમના પિતા મહારાણા અજબસિંહજીને નબળા શાસક તરીકે ઓળખાવ્યા બાદ વર્ષ 1793માં અંગ્રેજો દ્વારા તેમને કારભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. મહારાણા રામસિંહજીનું અવસાન વર્ષ 1810માં થયું, જેમાં નરસિંહજીએ ફરી એકવાર તેમનો દાવો કર્યો. મહારાણા રામસિંહજીની વિધવા રાણી સુરત કુંવરબા, માળવાના સરદારની પુત્રી, તેમના કથિત પુત્ર પ્રતાપસિંહજીને ગાદી પર બેસાડવાનો પ્રયાસ કર્યો. તે દરમિયાન વર્ષ 1803ના રોગચાળામાં નરસિંહજીને શીતળાનો ચેપ લાગ્યો હતો, જેના પરિણામે તેઓ અધેત્ય પામ્યા હતા. પ્રાચીન રાજપૂત પરંપરા મુજબ શાસન કરવા માટે અયોગ્ય બની ગયા હતા, જેમાં બરોડાના મહારાજા ગાયકવાડે રાજપીપળા દ્વારા ચૂકવવામાં આવતી ખંડણી એકઠી કરી અને રાજ્યનો વહીવટ સંભાળી લીધો હતો. મિત્રો, ગાયકવાડને વિવાદનું સમાધાન કરવાની કોઈ ઉતાવળ ન હતી, તેથી બ્રિટિશ અધિકારીઓએ ફરીથી હસ્તક્ષેપ કર્યો અને વિગતવાર તપાસ પછી નક્કી કર્યું કે પ્રતાપસિંહજી મહારાણા રામસિંહજીના પુત્ર નથી. તેથી નરસિંહજીના પુત્ર વેરીસાલજી 9 ઓગસ્ટ 1821ના રોજ ગાદી પર આવ્યા. મહારાણા વેરીસાલજી વર્ષ 1821માં રાજપીપળા રાજ્યના રાજા બન્યા. મિત્રો, તેઓ 13 વર્ષની ઉંમરે સગીર વયે શાસક બન્યા. ઓક્ટોબર 1821માં તેમણે બ્રિટિશરો સાથે કરાર કર્યો, જેમાં તેમણે પોતાને અને તેમના વારસદારોને બ્રિટિશ સરકારની સલાહ મુજબ કાર્ય કરવા માટે બંધનકર્તા બનાવ્યા. મિત્રો, તેમના શાસનકાળ દરમિયાન ગાયકવાડો સાથે સમાધાન થયું, જેમાં અમુક રકમ ચૂકવવા નક્કી થઈ. મહારાણા વેરીસાલજીના સાગબારના સરદાર ઉમેદ વસાવાના નેતૃત્વમાં બળવો કર્યો. ત્યારબાદ સાગબારાના સરદાર રાહુબાના રાયસિંહ અને તિલકવાડાના બેજી દામિયાના નેતૃત્વમાં તે સમયે ભીલોના સામાન્ય બળવો થયો. 1823માં કાબૂમાં આવ્યો. મિત્રો, એવું કહેવામાં આવે છે કે દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારોમાં અંગ્રેજો સામે બળવો કરવાનું સંકલન કરી રહ્યા હતા. તેથી રાજપીપળા ઘણા મહિના સુધી અંગ્રેજોથી સ્વતંત્ર રહ્યું હતું. ત્યારબાદ 1889માં સાગબારાના ભીલોએ ફરી બળવો કર્યો અને અંતે 1860માં તેમને દબાવી દેવામાં આવ્યા.
ત્યારબાદ મહારાણા વેરીસાલજી બીજાનું અવસાન વર્ષ 1860માં થયું હતું. મહારાણા ગંભીરસિંહજી વર્ષ 1860માં રાજપીપળા રાજ્યની ગાદી પર આવ્યા. મહારાણા ગંભીરસિંહજી નાની વયના હતા ત્યાં સુધી તેમણે સુપરિન્ટેન્ડન્સ કાઉન્સિલ હેઠળ શાસન કર્યું. 1863માં તેમણે સંપૂર્ણ શાસન સત્તાઓ આપવામાં આવી. 1860માં 11 તોપોની કાયમી સલામી આપવામાં આવી. તેમના શાસનકાળ દરમિયાન ભારતીય મહારાણી તરીકે બ્રિટિશ રાણી વિક્ટોરિયા શાસન પર આવ્યા. શાહી દિલ્હી દરબારમાં, જેમાં 1887ના રોજ દિલ્હી ખાતે યોજાયેલી, જેમાં મહારાણા ગંભીરસિંહજી ભારતીય રાજકુમારોમાંના એક હતા. મહારાણા ગંભીરસિંહજીએ શાળાઓ, દવાખાનું અને જેલ બનાવી. તેમણે નાંદોદથી અંકલેશ્વર રેલવે સ્ટેશન સુધી 40 માઇલ રસ્તો બનાવડાવ્યો. ત્યારબાદ તેમનું અવસાન 1897માં થયું હતું. મહારાણા છત્રસિંહજી, જેમનો જન્મ 18 ડિસેમ્બર 1862ના રોજ નાંદોદ ખાતે થયો. તેઓએ રાજકુમાર કોલેજ રાજકોટમાં શિક્ષણ મેળવ્યું. તેઓએ રાજા પહેલા મેજિસ્ટ્રેટ અને મહેસૂલ અધિકાર તરીકે સેવા આપી. તેઓ રાજપીપળા રાજ્યના રાજા તરીકે વર્ષ 1897માં નિયુક્ત થાય છે. તેમના શાસનકાળ દરમિયાન 1899થી 1802ના દુષ્કાળ દરમિયાન હજારો લોકોના ભોજન અને પાણીની વ્યવસ્થા કરી હતી. તેઓએ 40 માઇલ રાજપીપળાથી અંકલેશ્વર સુધી રેલવે લાઇનનું નિર્માણ કર્યું. તેઓએ ભારત અને યુરોપમાં વ્યાપક પ્રવાસ કર્યા. વર્ષ 1910માં લંડનમાં રાજા જ્યોર્જ પંચમના રાજ્યાભિષેકમાં હાજરી આપનાર શાસક ભારતીય રાજકુમારોમાંના એક હતા. તેઓએ 1911માં દિલ્હી ખાતેના દરબારમાં પણ હાજરી આપી. ત્યારબાદ વર્ષ 1915માં તેમનું અવસાન થયું. મહારાણા વિજયસિંહજી, તેમનો જન્મ 30 જાન્યુઆરી 1890ના રોજ થયો. તેઓ રાજપીપળા રાજ્યની ગાદી પર વર્ષ 1915માં રાજા તરીકે નિયુક્ત થયા. તેઓ રાજકુમાર કોલેજ રાજકોટ અને ઇમ્પિરિયલ કેડેટ કોર્સ દેહરાદૂન ખાતે શિક્ષણ મેળવ્યું. તેમના શાસનકાળ દરમિયાન તેઓએ મફત પ્રાથમિક શિક્ષણ, જેમાં તમામ શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ, એક સિવિલ હોસ્પિટલ જેવા અનેકો પ્રજા માટે સારા કામો કર્યા. વર્ષ 1930માં મુખ્ય બજારની સામે એક નાની ટેકરી પર ભવ્ય અને વિશાળ હાઈસ્કૂલનું નિર્માણ કર્યું. તેમણે વિધવા ફંડની સ્થાપના કરી. 5 દવાખાના અને એક પશુ ચિકિત્સા હોસ્પિટલ જેવા નિર્માણ કરાવડાવ્યા. મહારાણા વિજયસિંહજી એ તેમના શાસનના પ્રથમ વર્ષમાં જ સિવિલ હોસ્પિટલ બાંધકામ શરૂ કરાવડાવ્યું, જેનું ઉદ્ઘાટન 1919માં બરોડાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવ્યું. તેમણે કૃષિ ક્ષેત્રમાં નોંધપાત્ર સુધારાઓ, અનેક યોજનાઓ અમલમાં મૂકી.
સાર્વજનિક બગીચાઓ, ગેસ્ટ હાઉસ, ક્લબ, જીમખાનું, અનેક રમતો જેવી સુવિધાઓ કરી હતી. તેમના શાસનકાળ દરમિયાન વીજળી ઉત્પન્ન કરવા અને સિંચાઈ માટે નર્મદા ઉપર ડેમ બનાવવાની યોજના ઘડવામાં આવી હતી, જેમાં તેઓ નાણાં એકત્ર કરવાની પ્રક્રિયામાં હતા. પરંતુ આ સપનું સાકાર થાય એ પહેલા રાજ્યનું વિલીનીકરણ કરવામાં આવ્યું. રાજપીપળાથી અંકલેશ્વર લાઇન પર ઝઘડિયાથી નેત્રંગ વચ્ચે 30 કિલોમીટરની રેલવે લાઇન શરૂ કરવામાં આવી હતી. તેમણે સારા રસ્તાઓ, પાવર હાઉસ વગેરે બનાવડાવ્યા હતા. 1930માં શરૂઆતમાં એક એસટીડી મૂકો, જેના પર નાના વિમાનો ઉતર્યા હતા, જેમાં તેઓ રાજપીપળા રાજ્યથી દક્ષિણે કરજણ નદીના કિનારે 150 એકરમાં એરપોર્ટ લાવવાની યોજનામાં હતા. મિત્રો, ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન રાજપીપળા રાજ્ય પ્રગતિશીલ અને સમૃદ્ધ રજવાડું હતું. ત્યારબાદ ભારત દેશને 1947માં અંગ્રેજોના શાસનથી આઝાદી મળી, જેમાં ભારતનું વિભાજન થયું, જેમાં ભારતના મૂળ ભૂતપૂર્વ રાજ્યો અને નવા રચાયેલા ભારત સંઘ અને પાકિસ્તાન, જેમાં ગમે તે એક સાથે જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. ત્યારે રાજપીપળાના મહારાજા વિજયસિંહજીએ 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતના પ્રભુત્વમાં પ્રવેશના દસ્તાવેજ ઉપર હસ્તાક્ષર કર્યા. 10 જૂન 1948ના રોજ રાજપીપળા રાજ્યને બોમ્બે પ્રેસિડેન્સીમાં ભેળવી દેવામાં આવ્યું. ત્યારબાદ રાજપીપળા એ ગુજરાતનો ભાગ બન્યું. મિત્રો, રાજપીપળા રાજ્ય મોટાભાગે પશ્ચિમ ભારતની બે મહત્વની નદીઓ નર્મદા, તાપી વચ્ચે દક્ષિણમાં સતપુરા પર્વત માળા સાથે આવેલું હતું. 1517 ચોરસ માઇલથી વધુ વિસ્તારમાં ફેલાયેલું હતું, જેમાં 600 ચોરસ માઇલ જંગલો હતા અને ફળદ્રુપ મેદાનો હતા. રાજપીપળા ગુજરાતના સૌથી સમૃદ્ધ રજવાડાઓમાંનું એક બન્યું, જે બરોડા પછી બીજા ક્રમે હતું. ખાણો માટે પ્રખ્યાત હતું. રાજ્યની રાજધાની નાંદોદનું નામ વર્ષ 1947માં બદલીને રાજપીપળા રાખવામાં આવ્યું. બ્રિટિશ સામ્રાજ્યના શાસનકાળ દરમિયાન રાજપીપળા રજવાડું રેવાકાંઠા એજન્સીમાં હતું. તે સૌથી મોટું પ્રથમ વર્ગનું રજવાડું હતું. તો મિત્રો, આ હતો રાજપીપળા રજવાડાનો ઇતિહાસ. વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરો અને તમારા મિત્રોને રાજપીપળા રજવાડાનો ઇતિહાસ જરૂર શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.